અમદાવાદ શહેરની પૂર્વ વિસ્તારની લોકસભા બેઠક કોંગ્રેસ માટે કઠણાઈ સાબિત થઈ રહી છે. હાલ જો કે આ પૂર્વ બેઠક માટે કોંગ્રેસ તરફથી કોઈ નવા ઉમેદવારની જાહેરાત નથી કરાઈ. જો કે મહત્વની વાત એ છે કે કોંગ્રેસ બાપુનગર વિસ્તારમાં પોતાનું મધ્યસ્થ કાર્યાલય તૈયાર કરી લીધું છે. બાપુનગર ચાર રસ્તા પાસે તિરંગા રંગના કપડાથી મંડપ પણ બાંધી દેવામાં આવ્યો, પરંતુ હાલ તો ઉમેદવારના વાંકે કાર્યાલય પર કોઈ હલચલ નથી. સામાન્ય રીતે દર વર્ષે વિધાનસભાની લોકસભાની ચૂંટણીમાં બાપુનગર ચાર રસ્તા પાસે કોંગ્રેસ પોતાનું મધ્યસ્થ કાર્યાલય શરૂ કરતું હોય છે. જો કે ચાલુ વર્ષે કોંગ્રેસ તરફથી રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી, પરંતુ તેમણે ચૂંટણી લડવાથી ઇનકાર કર્યો. પૂર્વ બેઠક માટે નવા ઉમેદવારની શોધ કરી રહ્યું છે કોંગ્રેસ. સૌથી રોચક વાત એ છે કે જે જગ્યા પર પૂર્વ બેઠક પર ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે, ત્યાંથી અંદાજે પાંચસો મીટરના અંતરે જ આ પ્રકારે કોંગ્રેસનું કાર્યાલય પણ તૈયાર કરવામાં આવ્યું છે.
અમદાવાદ શહેરની પૂર્વ લોકસભા બેઠક પર કોંગ્રેસ માટે કઠિનાઈભરી પરિસ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ પાસે ભલે પૂર્વ વિસ્તારની બેઠક પર ઉમેદવાર નથી, પરંતુ તેમનું કાર્યાલય તૈયાર કરી નાખવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, બાપુનગર ચાર રસ્તાનો આ વિસ્તાર છે કે જ્યાં દર વર્ષે વિધાનસભા હોય અથવા તો લોકસભા હોય, અહીંયા જ મોટાભાગે કોંગ્રેસનું કાર્યાલય તૈયાર કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે લોકસભાની ચૂંટણી માટે આ કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, ત્રિરંગા કલરથી આ આખો શામિયાણો મંડપ ઊભો કરવામાં આવ્યો છે કે જે લોકસભા દરમિયાન કોંગ્રેસનું મુખ્ય મધ્યસ્થ કાર્યાલય અહીંયા રહેવાનું છે. પણ સૌથી મોટી વાત એ છે કે કોંગ્રેસ પાસે હાલ ઉમેદવાર નથી, પરંતુ કાર્યાલય તૈયાર છે. અગાઉ રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ પરિસ્થિતિ અને સંજોગો એવા સર્જાયા હતા જેના કારણે રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાથી ઇનકાર કરી દીધો હતો, જેને જેથી કોંગ્રેસ હવે વિડંબણામાં મુકાઈ છે કે આ બેઠક પર કોને ચૂંટણી લડાવી. હિંમતસિંહ પટેલનું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે કે તેમને ટિકિટ આપવામાં આવે. એબીપી અસ્મિતાએ ધૂળેટીની ઉજવણી દરમિયાન તેમની સાથે વાત કરી હતી, ત્યારે તેમને ઇશારા ઇશારામાં જો પક્ષ જવાબદારી સોંપે અને હાઈકમાન્ડ કહે તો ચૂંટણી લડવાની તેમને ઇશારો એટલે કે સંકેત પણ આપ્યા હતા. પણ હજુ સુધી સત્તાવાર રીતે આ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જારી જાહેર નથી કરવામાં આવ્યા, પણ કાર્યાલય છે એ ઊભું કરી દેવામાં આવ્યું છે અને કોંગ્રેસના ઝંડા પણ અહીંયા લગાવવામાં આવ્યા છે. સૌથી રસપ્રદ બાબત એ છે કે અહીં જે કોંગ્રેસનું કાર્યાલય છે અહીંયાથી થોડે પાંચસો મીટર જ આગળ શ્યામ શિખર જે ટાવર આવેલો છે ત્યાં ભાજપનું એટલે કે હસમુખ પટેલનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે. એ કાર્યાલય ધમધમી રહ્યું છે, પણ એની વાત કરું તો પાંચસો મીટરની અંતરે કોંગ્રેસનું આ કાર્યાલય આવેલું છે અને આ કાર્યાલય તમે જોઈ રહ્યા છો કે હાલ કોઈ ગતિવિધિ નથી, માત્ર એકલ દોકલ કાર્યકર્તાઓ અને સમર્થકો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે અને આ કાર્યાલયની તેઓ તૈયારી કરતા પણ હાલ નજરે ચડી રહ્યા છે. પણ કંઈક આ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદ લોકસભા બેઠક પર કોંગ્રેસ માટે હાલ જોવા મળી રહી છે. કેમેરા પર્સન અજય પાંડે સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.